રાપર તાલુકામાં રામ રાખે તેને કોણ ચાખેની કહેવત સાચી પડી. 9 વર્ષનો બાળક રાકેશ વાડી વિસ્તારમાં મિત્રો સાથે રમતા રમતા 100 ફૂટ ઊંડા બંધ બોરવેલમાં ગબડી પડ્યો હતો. સાથી બાળકોએ તાત્કાલિક ગામ લોકોને જાણ કરી, જેના કારણે ગ્રામ લોકોએ સૂઝબૂઝથી બચાવ કામગીરી હાથ ધરી. ગામના લોકોએ ગભરાયા વગર મજબૂત રસ્સો બોરવેલમાં નાખી રાકેશને શાંતિથી સમજાવીને રસ્સો પકડાવ્યો. સંયમ અને સમજદારીથી ધીમે ધીમે તેને બહાર કાઢવામાં આવ્યો. આ ચમત્કારિક રેસ્ક્યુમાં રાકેશને સામાન્ય ઇજાઓ સિવાય કોઈ ગંભીર નુકસાન થયું નથી. ગ્રામજનોની ત્વરિત કાર્યવાહી અને સૂઝબૂઝથી બાળકનો જીવ બચી ગયો, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. બાળક મિત્રો સાથે વાડી વિસ્તારમાં જ્યારે બાળક રમી રહ્યો હતો, 9 વર્ષનો બાળક હતો અને ત્યારે તે બોરવેલમાં ખાબક્યો હતો. આ ઘટના બની હતી. જોકે ગામ લોકોએ પોતાના સૂઝબૂઝથી બાળકને રસ્તો પકડવાનું કહ્યું હતું અને તેને બાળકને બહાર કાઢ્યો હતો. કચ્છના રાપર તાલુકાના ઉમૈયા ગામે બાળક બોરવેલમાં ખાબક્યો હોવાની ઘટના બની હતી. આ કહેવત અહીંયા સાચી પડી છે, રામ રાખે તેને કોણ ચાખે. 9 વર્ષનો બાળક રાકેશ વાડી વિસ્તારમાં મિત્રો સાથે રમતા રમતા 100 ફૂટ ઊંડા બંધ બોરવેલમાં ગબડી પડ્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા દાઉદ ફોનલાઈન પર જોડાયા છે. દાઉદ, ઘટના અંગે માહિતી આપશો?
જી અન્વી, રાપર તાલુકામાં જે ઉમૈયા ગામ આવેલું છે ત્યાં બાળકો એક સાથે રમી રહ્યા હતા. તે દરમિયાન અચાનક જ એક ખુલ્લા બોરવેલમાં એક 10 વર્ષનું બાળક 100 ફૂટ ઊંડા બોરવેલમાં પડી જતા બાળકોએ બૂમાબૂમ કરી હતી અને તેમના જે આસપાસના ગામના લોકોને જાણ કરી હતી. લોકો તરત સ્થળ પર પહોંચી આવ્યા હતા અને પોતાની જે કહેવાય ગામડાના લોકોની કર્યા વિના પોતાની રીતે બાળકને હેમખેમ બચાવી લીધું હતું. અનેક કલાકોની જહેમત બાદ બાળકને બહાર કાઢ્યું હતું. ત્યારે શ્રમજીવી પરિવારના બાળકના માતા પિતા ચિંતાતુર બની ગયા હતા પોતાના બાળકને બોરવેલમાં ખાબકતા જોઈને. ત્યારે ગામના લોકોને કોઠાસૂઝના કારણે આ બાળક હેમખેમ બહાર નીકળી આવતા તમામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે કહેવાય છે કે રામ રાખે તેને રાખે, તે અહીં સાર્થક છે તેવું લાગી રહ્યું છે. અત્યારે બાળક ને હોસ્પિટલ લઈ જવામાં આવ્યું હતું, તે સંપૂર્ણ હાલ સ્વસ્થ છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.